આના બધા પેરામીટર્સ હોય. પ્રમુખ કઈ એમ ન હોય હાથ મૂકે ને એ જમાના વયા ગયા. હવે ભારતીય જનતા પાર્ટીએ પણ મહામંથન કરવું પડે એમ છે કે આગળ વધવા માટે શું કરવું.
હમ.
ભારતીય જનતા પાર્ટીમાં બે નામ અત્યારે મહત્વના ચાલે છે. ફલાણાભાઈને પાંચસો કરોડ રૂપિયા ખાઈ ગયા તો સમાજમાં એમ કે ઓહો, પાંચસો કરોડનું તો કૌભાંડ કર્યું, તો આ પાર્ટી કેવડી છે, લે હાલે.
<laughs> હા, સાચી વાત.
મયંક નાયક, જગદીશભાઈ પંચાલ, ઉદય કાનગડ, પૂનમબેન માડમ, તમે તો જેટલાના નામ બોલો બધાય પ્રમુખને લાયક જ છે અને એની બધી વાતો હાલતી હોય એવું છેક સુધી બધી વાતો ચાલે છે. ભારતીય જનતા પાર્ટી હવે એવા ચહેરાની શોધમાં છે કે જે એક તો એના આવવાથી પક્ષમાં તડા ન પડવા જોઈએ, પેલી વાત તો ઈ.
હમ.
કોઈની ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગે તો તમે જો ઈ મજબૂત ગણાય, મજબૂર નહીં.
હમ.
એટલે get one buy one free એમ આપણે કહીએ છીએ ને, એમ get one buy one free નહીં, બાય વન દસ થાય છે.
બરાબર.
એકને પ્રમુખ બનાવો દસ નારાજ થાય.
હમ. હમ.
એ હો
નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા કરવી છે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ તેમની, કારણ કે છેલ્લા કેટલાક સમયથી બે હજાર ચોવીસની જ્યારે લોકસભાની ચૂંટણી યોજાય ત્યારબાદ આ કોકડું જે છે તે ગૂંચવાયેલું રહ્યું છે અને જે અત્યારે હાલના પ્રદેશ પ્રમુખ જે છે cr patil, તેમણે પણ કહ્યું હતું કે મને પણ આ પદ ઉપરથી હવે ક્યાંક ને ક્યાંક જે પદ જે છે અત્યારે અન્ય કોઈને સોંપવામાં આવે. ત્યારે સમગ્ર મામલે આપણી સાથે ચર્ચા કરવા માટે હેડલાઇન ગ્રુપના એડિટર અને વરિષ્ઠ પત્રકાર jagdishmehta જોડાયા છે. સર, કઈ રીતે જોઈ રહ્યા છો ભાજપ દ્વારા આ નામ નક્કી કરવાની રેસમાં કોણ કોણ છે?
જુઓ, સીધા પેલા તો જે અત્યારે સૌથી હોટેસ્ટ નામ છે એ પેલા તો આપી દઉં, એટલે જેની પાસે ટાઈમ ન હોય એને આપણી આ વિડીયોમાં વીસ મિનિટ બગાડવી નહીં. ભારતીય જનતા પાર્ટીમાં બે નામ અત્યારે મહત્વના ચાલે છે. નંબર વન દેવુસિંહ ચૌહાણ અને નંબર ટુ ભાઈ ગોસ્વામી, એટલે નામ જ હમણાં તમને કહું, હર્ષદગીરી ગોસ્વામી. હર્ષદગીરી ગોસ્વામી એ અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેની ભૂમિકા ભજવી ચૂક્યા છે. આરએસએસ બ્રાન્ડ છે, બિલકુલ ધરાતલ વ્યક્તિત્વ છે, અમિત શાહના ખાસમ ખાસ છે, ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકમાં છે.
હમ.
પાછું એનું કોઈ જૂથ નથી, ઈ કોઈ જૂથના નથી, એટલે સર્વમાન્ય છે.
હમ. બરાબર.
કારણ કે દાખલા તરીકે હર્ષદભાઈને ધારો કે પ્રમુખ બનાવવામાં આવે તો જે બીજા કોઈને બનાવો અને જે બળવો કે નારાજગી થાય ને એ આ હર્ષદગીરી ગોસ્વામીમાં ઓછી થાય એમ છે અથવા તો નહીવત થાય એમ છે.
હમ.
કારણ કે અત્યારે નારાજગીના બે કારણ છે.
બરાબર.
ભારતીય જનતા પાર્ટીમાં જે ચાલી રહ્યું છે, જોતા નામ તો અનેક ચાલે છે, સમજી લ્યો.
હમ
નામ એટલે મયંક નાયક, જગદીશભાઈ પંચાલ, ઉદય કાનગડ, પૂનમબેન માડમ, તમે જેટલાના નામ બોલો બધા પ્રમુખને લાયક જ છે અને એની બધી વાતો હાલતી હોય એવું છેક સુધી બધી વાતો ચાલે છે. પણ જો એ બધાને કોઈને નીમવા જ હોત તો અત્યાર સુધી નીમી દીધા હોત, કારણ કે બધા ભાજપના છે અને ભાજપ વાળા છે.
હમ હમ
પણ એવું નથી. ડખો છે, હું એક માણસને તમે કોઈ પણ ને આવા જે નામ હું બોલ્યો છું એ ટાઈપમાં જે કોઈને નીમે તો નારાજ થનારાઓની સંખ્યા વધી જાય એમ હતી. એટલે get one buy one free એમ આપણે કહીએ છીએ ને, એમ get one buy one free નહીં, બાય વન દસ થાય છે.
બરાબર.
એકને પ્રમુખ બનાવો, દસ નારાજ થાય.
હમ હમ હમ
એટલે આ લોકો મનોમંથન કરે છે અને આના બધા પેરામીટર્સ હોય. પ્રમુખ કઈ એમ ન હોય હાથ મૂકે ને એ જમાના વયા ગયા. હવે ભારતીય જનતા પાર્ટીએ પણ મહામંથન કરવું પડે એમ છે કે આગળ વધવા માટે શું કરવું.
હમ હમ હમ
પાર્ટીનો જનાધાર એટલે કે કોર વોટ બેંક જેને કહેવાય એ એની પાસે છે ખરી, પણ ખિસકતી જાય છે. વિસાવદર એનો પ્રત્યક્ષ નમૂનો છે તાજેતરનો.
હમ હા
એટલે હવે ભારતીય જનતા પાર્ટીએ બુદ્ધિપૂર્વક એવી વ્યક્તિને પ્રમુખ બનાવવા પડે, એ યા તો ઓબીસી માંથી હોય અથવા તો ઓબીસી થી માંડીને બીજા બધા સમાજને ઈ સાથે લઈ શકે. ટૂંકમાં દરેકને એમ લાગુ છે કે આ અમારો છે એમ, વાંધો નથી એમ. હવે એ પેરામીટર્સ જે છે એ પેરામીટર્સમાં ભાઈ હર્ષદગીરી ગોસ્વામી અને ઉદયસિંહ, આપણે દેવુસિંહ દેવુસિંહ ચૌહાણ,
હમ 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 હા, દેવુસિંહ ચૌહાણ.
દેવુસિંહ ચૌહાણ ખેડાના સંસદ સભ્ય છે, પોસ્ટ ગ્રેજ્યુએટ છે, આકાશવાણીમાં એન્જિનિયર રહી ચૂક્યા છે અને પોરબંદરની સરકારી પોલિટેકનિક જે કોલેજ હતી ત્યાંથી એણે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરનો એને ડિપ્લોમા કોર્સ કરેલો છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીના બહુ વફાદાર મનાય છે અને અમિત શાહ અને નરેન્દ્ર મોદી બેયની ગુડ બુકમાં છે.
હમ બરાબર.
પાછું દેવુસિંહ ચૌહાણ એટલે તમે જો રાજપૂત છે એટલે આમ ક્ષત્રિય ગણાય, ઓબીસીમાં ગણાય, જેની હું હમણાં તમને જિક્ર કરતો હતો કે અત્યારે ભારતીય જનતા પાર્ટીને બિલકુલ ઓબીસી વોટ બેંકની બહુ ફિકર છે. તો દેવુસિંહ ચૌહાણ આવે તો એ ઓબીસી નું પણ ફેક્ટર હચવાઈ જાય.
હમ
વળી પોરબંદરમાં ભણ્યા હતા એટલે એમ કેવા ખાતર કહી શકાય કે ભાઈ સૌરાષ્ટ્રનું પણ થોડું ઘણું એનું, હા, પણ ભલે લોકો માને ન માને જુદી વાત, પણ એમ કહી શકે કે ભાઈ અમે મારી જિંદગી મેં અહીંયા ભણ્યા એટલા વર્ષ એટલે હું પોરબંદર સૌરાષ્ટ્રનો ગણાવ, પણ એ ગણાય કે ન ગણાય, કારણ કે હવે બેલેન્સ કરવું પડે એમ છે.
સૌરાષ્ટ્રમાંથી. હમ
જો c r patil દક્ષિણ ગુજરાતના છે, ભૂપેન્દ્રભાઈ પટેલ મધ્ય ગુજરાતના છે, તો હવે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત કે બાકીનું જે છે એનું શું, એવું બધું આમાં ઘણું બધું ભેળ બનાવવી પડતી હોય છે.
હમ
તો એ બધા પેરામીટર્સમાં થોડાક દેવુસિંહ ચૌહાણ એ જરાક વધુ પડતા ફીટ તો બેસે છે.
હમ બરાબર.
પછી મેં આ ભાઈ કીધું હર્ષદગીરી ગોસ્વામી. બાકી જગદીશ પંચાલથી માંડીને મેં તમને નામ આપ્યા, નામનો તો કોઈ, કારણ કે પ્રમુખને લાયક કોઈ નથી એવું નથી, લાયક અનેક લોકો છે.
હમ હમ હમ
હા, ભારતીય જનતા પાર્ટીમાં ઈ એક વ્યવસ્થા ખરી કે કાર્યકરને ક્યારેય નિરાતે બેહવા ન દે, નત નવા કાર્યક્રમ આપ્યા કરે, એટલે એનામાં જે છે ને નેતૃત્વના ગુણ જેને કહી શકાય ઈ એમને આવ્યા કરે બુદ્ધિપૂર્વક, એટલે ઈ એની કાર્ય પદ્ધતિ છે.
હમ હમ
એટલે પ્રમુખને થવાને લાયક અનેકો ચહેરા છે, પણ ભારતીય જનતા પાર્ટી હવે એવા ચહેરાની શોધમાં છે કે જે એક તો એના આવવાથી પક્ષમાં તડા ન પડવા જોઈએ. પેલી વાત તો ઈ, પક્ષમાં તો કમસે કમ સારું હોવું જોઈએ, એટલે તડા ન પડે.
હમ
અને બીજું, રિસાયેલાને મનાવી શકે, યા તો મનાયેલા જે છે એને સ્થાપિત કરી દે કે હવે તમે ક્યાંય જાતા નહીં. અને બીજા લોકોમાંથી પણ કંઈક એવું લાગતું હોય તો પક્ષને ફાયદો કરાવી શકે.
હમ
બીજું, સારો ઓરેટર હોય, સારો સમર્પિત કાર્યકર હોય, જેની ઉપર કોઈ દાગ ન હોય વિશેષ કરીને, અને લોકો એને સન્માનની નજરે એટલીસ્ટ જોતા હોય, ક્લેવર હોય, હોશિયાર હોય, બધી જ પેરામીટર્સ તમે જુઓ. હમણાં ભારતીય જનતા પાર્ટીએ જેટલા જિલ્લા પ્રમુખોને મહાનગર જે હોય છે, રાજકોટ, જામનગર, અમદાવાદ, વડોદરા, સુરત, મહાનગરોમાં પ્રમુખ નિમાણા અને જિલ્લામાં, એમાં શું કર્યું, કોઈ ધારાસભ્ય નહીં, કોઈ સંસદ સભ્ય નહીં, બધા ન્યૂ ફ્રેશ પ્રમાણમાં.
હા, નવા ચહેરા.
એનો હા ઈ ઇન્ડિકેશન છે કે ભારતીય જનતા પાર્ટી હવે હોતી હે ચલતી હે માં નહીં માને, ભલે એની પાસે ગમે તેટલી બહુમતી હોય. એને એમ થાય છે કે હવે જનતાનો મૂડ થોડોક બદલાણો છે, નવી પેઢી તમારા જેવી મયુરભાઈ આવી છે અત્યારે બજારમાં, માની લ્યો, એ લોકો કોઈ દી વાયદા વેપારમાં માનતા જ નથી.
હમ હમ
અને જે આદર્શોની વાત ભારતીય જનતા પાર્ટી કરે, ઈ આ જે એના બાકીના અત્યારના જે ફાલ, નવો ફાલ આવ્યો છે, એણે આદર્શનો ભૂહડિયો વાળી દીધો, એટલે ઈ કોઈને ગળે ઉતરે એવું નથી.
હમ હમ
નહીતર આદર્શ આખી ભારતીય જનતા પાર્ટીની તો આખી વાત જુદી હતી. અટલ બિહારી વાજપેયીના ભાજપ જે તમે કહો છો ત્યાં સુધી બધું ભગવાનની દયા હતી.
હમ
જેમ હતા ધર્મમાં શામજી ભગત હતા, તો શામજી બાપુ હતા ત્યાં સુધી બધું ઠીક હતું.
યસ, સારું.
પછી ઈશ્વરની કૃપા આપણે જાણીએ છીએ શું છે.
હા.
એમ ભારતીય જનતા પાર્ટી એમાં જ્યાં સુધી અટલ બિહારી વાજપેયીજી સર્વોત્તમ હતા ત્યાં સુધી હજી અંત્યોદયનો ઉત્કર્ષ ને છેવાડા લોકોની સેવા અને દ્રષ્ટિ ભાવના અને હું નહીં પણ તું ને બરાબર મા ભારતીને પરમ વૈભવના શિખર ઉપર લઈ જાવી, આવી બધી બહુ વાતો ચાલતી હતી.
હમ હમ બરાબર.
હવે જે નવો ફાલ આવ્યો છે એને આ બધી જ સૂત્રો કે આદર્શોને ખાલી ઢાલ બનાવ્યા
હમ
અને બાકી બનાવ્યું હું રૂપિયા બનાવ્યા દુનિયાના.
હા,
આ જેની પાસે સ્કૂટર કે મોપેડના પૈસા નતા એ મર્સિડીઝમાં ફરે છે અત્યારે.
ફરજ, હા.
અને હવે શરમ જેવી કોઈ ચીજ નથી રહી. કોઈ હવે કોઈની ઉપર ભ્રષ્ટાચારનો આક્ષેપ લાગે તો તમે જો એ મજબૂત ગણાય, મજબૂર નહીં.
હમ મજબૂત ગણાય, હા.
આ કેવું કહેવાય? જો ક્યાં, હા, તમને કોઈ એમ કે ફલાણા ભાઈને પાંચસો કરોડ રૂપિયા ખાઈ ગયા, તો સમાજમાં એમ કે ઓહો પાંચસો કરોડનું તો કૌભાંડ કર્યું, તો આ પાર્ટી કેવડી છે, લે હાલે.
કેવું?
<laughs>
હા, સાચી વાત.
એમ ન કે કે ભાઈ થુ થુ થાય કે ભાઈ બહુ કરી, આપણે તને હારા માણા માનતા હતા, એને બદલે એમ કે કે આ તો ભ્રષ્ટાચારી નીકળ્યા, અથવા તો કમસે કમ આક્ષેપ છે.
ભ્રષ્ટાચારી.
હાલો ને, ભ્રષ્ટાચાર સાબિત ન થાય પણ આક્ષેપ એ કઈ જેમ તેમ વાત નથી હોતી છે. એટલે તમારી જાણ ખાતર કે જે પ્રમુખ પદની વાતો જે ચાલી રહી છે, આપણે મૂળ વાત તરફ આવીએ તો કે ભારતીય જનતા પાર્ટી હવે એવું ઈચ્છે છે કે કોઈ આવો દાગદાર વ્યક્તિ ઈ કમસે કમ ન આવે.
બરાબર. હા. બરાબર.
હા, બિલકુલ, કોઈ બને ત્યાં સુધી હો, એ પાછો કઈ દૂધે ધોયેલા છે એવું નથી, પણ બને ત્યાં સુધી.
હમ. હમ હમ. હા.
જેમ કે મેં આ નામ તમને આપ્યું હર્ષદગીરી ગોસ્વામી, કે ભાઈ આપણા ઉદયસિંહ ચૌહાણ, અરે ભાઈ દેવુસિંહ ચૌહાણ, એના વિશે અત્યાર સુધીમાં તમે જો, એમાં ખાસ કરીને હર્ષદગીરી ગોસ્વામી તો ખાસ, એ તો હાવ ધૂળ ધોયો માણસ છે, આરએસએસ નો છે, જ્યોર્જ ફર્નાન્ડિસની જેમ જબ્બો પહેરી નીકળી જાય, જબ્બામાં ઇસ્ત્રી ન હોય,
હમ. દેવુસિંહ ચૌહાણ. હા. હમ. બરાબર.
એટલે બિલકુલ હાવ લોકનાયક સમજી લો ને, સિમ્પલી સોબર.